ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહુવા અને આરોગ્ય શાખા જિલ્લા પંચાયત ભાવનગરના સંયુક્ત ઉપક્રમે મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે સગર્ભા બહેનોને પોષણક્ષમ આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેરના જાણીતા તબીબશ્રીઓ અને જિલ્લા પંચાયત ભાવનગરના આરોગ્ય શાખાના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં 125 જેટલી સગર્ભા બહેનોને પોષણક્ષમ કીટ વિતરણ કરવામાં આવી હતી. મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહુવા તથા આરોગ્ય શાખા જિલ્લા પંચાયત ભાવનગરના સંયુક્ત ઉપક્રમે સગર્ભા બહેનોને પોષણક્ષમ આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત ભારતીય સંસ્કૃતિને અનુસરી દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સગર્ભા બહેનોના આરોગ્યની ચિંતા કરી અને તેનું આવનાર બાળક તંદુરસ્ત જન્મે તેવા શુભ વિચાર સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહુવા અને આરોગ્ય શાખા જિલ્લા પંચાયત ભાવનગરના સંયુક્ત ઉપક્રમે સગર્ભા બહેનોને પોષણક્ષમ આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય ઠાકુરના જણાવ્યા મુજબ, આ પોષણક્ષમ કીટની કિંમત આશરે 1400 રૂપિયાથી પણ વધારે થવા જાય છે અને આજે 125 સગર્ભા મહિલાઓને આ કીટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા વિસ્તારના જાણીતા તબીબો, સ્ત્રી રોગ નિષ્ણાંત સહિતનાઓએ સગર્ભા બહેનોને કેવી સાવચેતી રાખવી, કેવો ખોરાક લેવો અને સમયાંતરે સ્ત્રી રોગ નિષ્ણાંત પાસે તપાસ કરાવી યોગ્ય માર્ગદર્શન મેળવવું જેવી જરૂરી સૂચનાઓ આપી હતી. આ કાર્યક્રમમાં IMA મહુવાના ડોક્ટર જયેશ શેઠ, ડોક્ટર જગદીશ પરમાર, જિલ્લાના આરોગ્ય અધિકારી કણઝારિયા સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સંજય ઠાકુર અને તાલુકા હેલ્થ ઓફિસ અને અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મહુવા સરકારી હોસ્પિટલના સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર નીલ શાહ, ઓટી તથા જનરલ વિભાગના ઇન્ચાર્જ ભાવના બાંભણિયા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પંચાયત દ્વારા, જેમાં ખાસ તો ડૉક્ટર ચંદ્રમણી સાહેબ, કે જે સીડીએચઓ સાહેબ છે, એ અને એમના સંકલનમાં કંજરા સાહેબ, તાપી સાહેબ, બધાના અથાગ પ્રયત્નો છે. જ્યારે આ એક યોજનાને અમલમાં મૂકવામાં આવ્યું ત્યારે મહુવા માટે એ લોકો આવ્યા કે ભાઈ, આપણે સામાજિક કાર્યમાં તમારું યોગદાન શું રહેશે? એટલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહુવામાંથી ડૉક્ટરો દ્વારા એક રકમ ટોકન સ્વરૂપે એકઠી કરવામાં આવી અને એમનું આખું સંકલન કંજરિયા સાહેબની આખી ટીમે બધાએ કર્યું.
અને એ રકમમાંથી આજે તમને લોકોને એક આહાર કીટ કે જેમાં પોષક તત્વો ભરપૂર મળી રહે, તમારી એટલે માતાની અને આવનારા બાળકની તબિયત સારી રહે અને બાળક જે આવે એ આવનારું બાળક એવા વજનવાળું હોય કે જે આવ્યા પછી માંદું ન થાય, નાનું ના રહે અને સારું રહે, એના માટેનો આ એક પ્રયત્ન છે. આ કીટ છે, તમે રસોડું સંભાળો છો, તમે જ લોકો રસોઈ બનાવો છો, પણ આ કીટનો ઉપયોગ સારી રીતે કરી અને તમે માત્રામાં પ્રમાણસર બરોબર લ્યો, ખાઓ અને લોહીના ટકા જળવાઈ રહે, વજન જળવાઈ રહે એવી એક આ ભાવના છે. પછી સુગંધ આવે છે અને મારે ઉલટી થાય છે અને ખવાતું નથી ને એમ એમ કરી કરીને આ કીટ તમારા જોડીદારને એટલે તમારા ઘરના બાકીના બધા ખાય ને તમે ના ખાઓ કે ભાઈ દવાથી નથી આવતું અને વાસથી નથી આવતું, નથી બરોબર થતું, તો ઉલટીની દવાઈ સાહેબો આપશે. જે પ્રયત્નો હશે, જે તકલીફ હોય એ બી તમે આશા વર્કર કે જે બધા હોય એને કહેજો, પણ પ્રમાણસર ખોરાક લેશો તો આ જે આપણો જે અભ્યાસ છે કે અભિયાન છે એને યથાર્થ કરશો. આભાર.